ગુજરાતમાં રાહુલ ગાંધી ન્યાય યાત્રા પ્રવેશ કરી રહી છે, ત્યારે આ યાત્રામાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા તે માટે પંચમહાલના ગોધરામાં કોંગ્રેસની બેઠક યોજાઈ. મોટી સંખ્યામાં કાર્યકરો કઈ રીતે જોડાઈ શકે તે માટે ખાસ બેઠક યોજવામાં આવી, જેમાં કોંગ્રેસના નેતા અર્જુન મોઢવાડિયા અને મધુસુદન મિસ્ત્રી સહિતના તમામ નેતાઓ હાજર રહ્યા, જેમાં નેતાઓએ કાર્યકરોને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડ્યું છે. આ પ્રસંગે મધુસુદન મિસ્ત્રીએ જણાવ્યું કે ન્યાય યાત્રાની સારી અસર મતદારો પર થશે તેવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો છે.
ભારત જોડો ન્યાય યાત્રા લઈને રાહુલ ગાંધી સાતમી તારીખે ગુજરાતમાં પ્રવેશ કરે છે અને આઠમી તારીખે થી એમની ઝાલોદથી યાત્રાની શરૂઆત થાય છે. એટલે આઠમી તારીખની તૈયારી કરવા માટે અમે આજે મધુસૂદનભાઈ મિસ્ત્રી, અમારા જે વરિષ્ઠ રાષ્ટ્રીય નેતા છે, એમની આગેવાનીમાં લીમખેડા અને અત્યારે ગોધરા મિટિંગ કરી છે અને એમાં વધુમાં વધુ કાર્યકરો, લોકો જોડાય.